I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ બુધવાર ઓગણત્રીસ. આજનો શુભ સંદેશ: જેવી જમીન તેવો પાક. વળી એકવાર ઈસુએ સરોવર કાંઠે ઉપદેશ આપવા માંડ્યો, ત્યારે તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ સરોવરમાં એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો પાણીની ધાર સુધી કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દ્રષ્ટાંતો દ્વારા તેમણે ઘણી વાતો સમજાવી. ઉપદેશ દરમિયાન તેમણે કહ્યું, સાંભળો, એક માણસ વાવવા ગયો. બન્યું એવું કે વાવતા વાવતા થોડા બી પગથી ઉપર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. થોડા બી ખડકાળ જમીન ઉપર પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી તરત ઉગી નીકળ્યા. પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાજ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી કાંટા ઝાંખરામાં પડ્યા અને ઝાંખરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા અને પાક બેઠો નહીં. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા અને ફાલ્યા અને તેને પાક આવ્યો. કેટલાકને ત્રીસ ગણો, કેટલાકને સાઠ ગણો અને કેટલાકને તો સો ગણો. અને તેમણે કહ્યું, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. શિષ્યો અને બીજા અનુયાયીઓ દ્રષ્ટાંતો વિશે પૂછ્યું, એટલે તેમણે કહ્યું, તમને ઈશ્વરના રાજ્યનું રહસ્ય જાણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પણ બહારના લોકોને બધું દ્રષ્ટાંત દ્વારા સમજાવવામાં આવે છે, જેથી તેઓ જો જો કરે પણ દેખે નહીં, સાંભળ સાંભળ કરે પણ સમજે નહીં, રખેને કદાચ તેઓ ઈશ્વર તરફ વળે અને તેમને માફી બક્ષવામાં આવે. પછી ઈસુએ કહ્યું, તમને આ દ્રષ્ટાંત નથી સમજતા તો તમે બીજા દ્રષ્ટાંતો કેવી રીતે સમજશો? વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર. પગથી ઉપર પડેલા બી એટલે એવા માણસો જેમનામાં એ વાણી વાવવામાં આવી છે, પણ જેમણે એ સાંભળી કે તરત જ શૈતાન આવીને તેમનામાં વાવેલી વાણી ઉપાડી જાય છે. એ જ રીતે ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવા માણસો જે એ વાણી સાંભળતા જ તેને તક્ષણ આનંદથી વધાવી તો લે છે, પણ તેમનામાં મૂળ બાજેલા હોતા નથી, એટલે તેઓ બહુ ટકતા નથી.
ઈશ્વરની વાણીને કારણે દુઃખ કે સતામણી સહન કરવાની આવે છે કે તરત તેઓ ખરી પડે છે. ઝાકરામાં પડેલા બી એટલે એવા માણસો જેઓ વાણી સાંભળે છે ખરા, પણ સંસારની ચિંતાઓ, ધનની માયા અને બીજી બધી જાતની લાલસાઓ જાગીને એ વાણીને ગુંગળાવી મારે છે અને એ નિષ્ફળ જાય છે. સારી જમીનમાં પડેલા બી એટલે એવા માણસો જે વાણીને સાંભળે છે અને વધાવી લે છે અને જેમના જીવનમાં એનો પાક પણ બેસે છે. કોઈમાં ત્રીસ ગણો, કોઈમાં સાઠ ગણો અને કોઈમાં તો સો ગણો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. આજનું મનન ચિંતન: જેવો જમીન તેવો પાક. ઈશ્વરે આપણને સુંદર દ્રષ્ટાંત સમજાવ્યા છે. આપણા જીવનમાં પણ ઈશ્વરની વાણી છે અને તેને આપણે અનુસરવાની છે, તો આપણને પણ સો ગણો પાક મળશે. એટલે કે ઈશ્વરની અઢળક આશીષો જે દિન પ્રતિદિન આપણી સાથે છે, આપણને તેમના પ્રેમનો અનુભવ કરાવે છે. તો આપણે પણ આપણે શ્રદ્ધાના બીજ વાવીએ અને ઈશ્વરની વાણીને જીવનમાં ઉતારીએ. આપ સર્વને મારા જય ઈસુ. Thank you.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.